ચોમાસું હોય અને મહાનગરોની અંદર રોડ રસ્તા તૂટે નહીં ને ભૂવા ના પડે તો કોર્પોરેશનની કામગીરી ના દેખાય. આ દ્રશ્યો આપને સીધા હું બતાવવા માગીશ કે આ ગાંધીનગરનો ખ રોડ છે, ખ 6નું આ જે સર્કલ છે ત્યાં આગળ બહુ 10થી 15 ફૂટ મોટો ભૂવો પડેલો છે અને આ જે રેતીનું ડમ્ફર છે, જે ડામર ભરેલું છે, તે રોડની વચ્ચે અંદર ભૂવાની અંદર પડી ગયું છે. એકદમ નીચલી કક્ષાની કામગીરી કોર્પોરેશનની કરવામાં આવી હોય તે પ્રકારના દ્રશ્યો અહીં દેખાઈ રહ્યા છે. મારી સાથે એક સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, આ જે રીતે ડમ્ફર અંદર જતું રહે છે, ગાંધીનગરના મોટા ભાગના વિસ્તારો છે, સેક્ટરો છે, ત્યાં પાણી ભરાઈ ગયા છે, ભૂવા પડ્યા છે, શું કહેશો આપ?
ગાંધીનગર શહેરમાં છેલ્લા 2-2.5 વર્ષથી આ કામગીરી ચાલી રહી છે. ગાંધીનગર શહેરના તમામ સેક્ટરો, સોસાયટીઓમાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે અને 2.5 વર્ષથી એ કામગીરી ચાલી રહી છે, પણ આજ દિન સુધી સત્વરે પૂર્ણ થઈ નથી. અને જ્યાં જોઈએ ત્યારે વરસાદમાં ત્રણ ત્રણ વરસાદ ગયા, ત્રણ ત્રણ ચોમાસું ગયું, છતાં પણ આ જ પરિસ્થિતિ દેખાઈ રહી છે. અને તંત્ર ખાડા પૂરી દે છે પણ ભૂવા ફરીથી પડે છે. ખાડા પૂરે છે, ભૂવા પડવાનું કારણ શું? કારણ કે કોન્ટ્રાક્ટરને જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે એમના ટેન્ડરમાં હોય જ છે કે આ પાણીના ટેન્કર વડે આને ત્યારે માટી નાખવામાં આવે ત્યારે એને પૂરવામાં આવે અને ત્યારબાદ જ એના પર વેટ મિક્સ નાખીને તત્કાલિક ધોરણે રોડ બનાવવામાં આવે, એવું ટેન્ડરની પ્રક્રિયામાં પણ ઉલ્લેખ છે. પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થતી નથી હોતી. અને ક્યાંક અધિકારીઓ સક્રિય છે, અધિકારીઓ કામ કરે છે, પણ આ રીતનું ક્યાં સુધી અઢી અઢી વર્ષ સુધી પબ્લિકને ભોગવવાનું? આ પબ્લિકને, આ પ્રજાના પૈસાથી થતું હોય કામ અને પ્રજાને જ આ ગાડીઓ ફસાય. હમણાં જે ગાડી ફસાઈ હતી, તંત્રએ મોકલી હતી ટીમ, ત્યારે ગાડી નીકાળવામાં આવી છે. પણ હવે રાતની ગાડી ફસાઈ હતી, હવે 12 કલાક પછી ગાડી કાઢવામાં આવી છે આજે.
તો જે રીતે પ્રી મોન્સૂનની કામગીરી છે, કરોડો રૂપિયાના જે છે તે ટેન્ડરો રોડ રસ્તાના આપવામાં આવે છે, જનતા પાસેથી ટેક્સ પણ મસ્ત મોટો વસૂલવામાં આવે છે, પરંતુ કોર્પોરેશનની જ્યારે વરસાદની કામગીરી હોય ત્યારે તે શૂન્ય સાબિત થાય છે અને નગરજનોને દર ચોમાસાની અંદર આ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Anand Barot, VR live, Gandhinagar. દાદા, આપનું નામ પરિચય?
મારું નામ કનુભાઈ પટેલ. હું સેક્ટર કિસાનનગરમાં રહું છું, 26માં.
શું તકલીફ છે? કારણ કે
તકલીફ તો જુઓ ને, આ રે આ ગટર લાઈનો ગોડી એને જતા રહ્યા છે અને નાખી અને કોઈક પણ કામ પૂરું સારું કરતા નથી, બરાબર છે? અને ગોડી અને માટી નાખીને જતા રહ્યા, પણ કોઈ પણ પાણી નાખ્યા વિના પુરાણ કરી અને કોઈ પણ મજબૂત થતું નહીં કાઠું. અને ચોમાસું આવે એટલે બધા ભૂવા પડી જાય છે અને ખાડા પડી જાય છે. કોઈ કોર્પોરેટર જોવા જ આવતા નથી બધા.
પણ કોર્પોરેશન દ્વારા તો પ્રી મોન્સૂનની કામગીરી કરે છે.
હા, પણ એ લોકોને જ કરવાનું હોય કામ, તો એમના જોડી રહીને જ કરાવવાનું હોય ને. અને બધી પબ્લિક હેરાન થાય છે, બીજું શું?
પડી જાય છે, ભૂવા પડે છે, કરોડો રૂપિયાનો પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે. આપ અહીંના સ્થાનિક છો, શું કહેશો?
સાહેબ, તો પ્રજા એટલી બધી હાલાકી ભોગવી રહી છે. અત્યારે ગાંધીનગરનો એક બી રોડ સારો નથી. ફક્ત અને ફક્ત જ રોડ એક જ સારો છે, જેના મિનિસ્ટરોના આવવા જવા માટેના જ રસ્તા ખુલ્લા છે, બાકીના બધા જ રસ્તા બંધ છે. અત્યારે ગાંધીનગરનો એક અંડરપાસ ચાલુ નથી, બધા જ અંડરપાસ બંધ છે. ખૂબ જ ટ્રાફિકની સમસ્યા છે. બાળકોના સ્કૂલ જવામાં બી તકલીફ થઈ રહી છે. અત્યારે હું પોતે મારા બાળકને સ્કૂલ મૂકીને આવ્યો તો આવતા આવતા મને 3 કિલોમીટરનો રસ્તો મેં 1.5 કલાકમાં પસાર કર્યો છે. ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે.
રતુભા ચાવડા, રાજપૂત સમાજ, સેક્ટર 26, કિસાનનગર. આજે આ સરકાર એનો વિકાસ આ રોડ ઉપર દેખાઈ રહ્યો છે. અત્યારે પબ્લિકને એટલી હાલાકી છે, ઠેર ઠેર ખાડા ભરાઈ ગયા છે. આજે 10 ફૂટ ભૂવો પડી. રાત્રે 12 વાગે વરસાદ, સામાન્ય વરસાદમાં બી આટલા ભૂવા પડતા હોય તો પબ્લિકની શું હાલત હશે? આ ઊંઘતી સરકાર, આ સરકારનો વિકાસ આપણે સૌને દેખાઈ રહ્યો છે. પબ્લિકને એટલી હાલાકી છે કે રોડ ઉપર રસ્તામાં જતા બી પબ્લિકને એટલો ડર લાગે છે, પણ સરકારના કોઈ કાન હરતા નથી. સરકારના અધિકારીઓને પૈસા ભેગા કરવામાં, ભ્રષ્ટાચાર કરવામાં જ રસ છે. પબ્લિકની જે મુશ્કેલીમાં કોઈ રસ નથી. અને જો આ રીતના થઈએ તો પબ્લિક રોડ ઉપર નીકળશે. આ સરકારને આ કરવા માટે કોઈ પગલાં લેવા માટે ખાસ વિનંતી છે.